હેલો દોસ્તો, આપણે ધોરણ નવ સામાજિક વિજ્ઞાનના પાઠ્યપુસ્તકના વારાફરતી બધા જ મોસ્ટ આઈએમપી એમસીક્યુ પ્રશ્નો જોવાનું ચાલુ કરી દીધું છે, એટલે કે મોસ્ટ આઈએમપી GCERT ક્વેશ્ચન. દોસ્તો, આ પ્રશ્નો આપણને ગુજરાત સરકાર દ્વારા લેવાતી તમામ પરીક્ષામાં પૂછાઈ શકે છે, એટલે કે તમારી માટે આ ખૂબ જ મોસ્ટ આઈએમપી છે. તો ચાલો દોસ્તો, ધોરણ નવ સામાજિક વિજ્ઞાનના પાઠ્યપુસ્તકમાં જે વીસ પાઠ છે તેમાંથી આજે આપણે બીજા પાઠના પ્રશ્નો જોઈશું. જો દોસ્તો તમે આપણે પહેલા પાઠના પ્રશ્નો જોઈ નાખ્યા છે, તે પ્રશ્નો તમે ના જોયો તો જોઈ નાખજો, તે તમને પ્લેલિસ્ટમાં મળી જશે. તો ચાલો દોસ્તો, આજે આપણે બીજા પાઠના બધા જ મોસ્ટ આઈએમપી એમસીક્યુ પ્રશ્નો જોવાના છે. દોસ્તો, બીજા પાઠનું નામ છે પ્રથમ વિશ્વયુદ્ધ અને રશિયન ક્રાંતિ. દોસ્તો, આ પાઠ ખૂબ જ પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ જ મહત્વનો છે, એટલે આ પ્રશ્નોને ખાસ યાદ રાખવાની કોશિશ કરજો. અને હા દોસ્તો, હજુ સુધી જો તમે અમારી ચેનલ સાથે જોડાણા નથી તો જોડાઈ જજો, કેમ કે દોસ્તો આપણે આવી જ રીતે બધા જ પાઠ્યપુસ્તકોના મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોવાના છીએ, એટલે કે અમારી ચેનલ સાથે જોડાઈ જજો, એટલે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો દોસ્તો, જોઈએ આજના બીજા પાઠના મોસ્ટ આઈએમપી ચોત્રીસ જેટલા પ્રશ્નો. પ્રશ્ન એક, વર્સેલ્સની સંધિ પ્રમાણે જર્મનીએ કઈ નદી આંતરરાષ્ટ્રીય જળમાર્ગ માટે ખુલ્લી મૂકી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, રહાઈન નદી. દોસ્તો, વર્સેલ્સની સંધિ પ્રમાણે જર્મનીએ રહાઈન નદી આંતરરાષ્ટ્રીય જળમાર્ગ માટે ખુલ્લી મૂકી છે. પ્રશ્ન બે, અમેરિકા પ્રથમ વિશ્વયુદ્ધમાં ક્યારે અને કોના પક્ષે જોડાયું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, એપ્રિલ ઓગણીસો સત્તરમાં મિત્ર રાષ્ટ્રના પક્ષે. અમેરિકા પ્રથમ વિશ્વયુદ્ધમાં એપ્રિલ બે ઓગણીસો સત્તરમાં મિત્ર રાષ્ટ્રના પક્ષે જોડાયું હતું. પ્રશ્ન ત્રણ, બ્લેક હેન્ડ નામની ઉગ્રવાદી સંસ્થા કયા દેશમાં સ્થપાઈ હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, સર્બિયામાં. બ્લેક હેન્ડ નામની ઉગ્રવાદી સંસ્થા સર્બિયામાં સ્થપાઈ હતી. પ્રશ્ન ચાર, કયા સ્થળે યોજાયેલી યુરોપિયન રાષ્ટ્રોની પરિષદે આફ્રિકાના જુદા જુદા વિસ્તારોને યુરોપના દેશો વચ્ચે વહેંચી લીધા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, બર્લિન. દોસ્તો, બર્લિન સ્થળે યોજાયેલી યુરોપિયન રાષ્ટ્રોની પરિષદે આફ્રિકાના જુદા જુદા વિસ્તારોને યુરોપના દેશો વચ્ચે વેચી લીધા છે, એટલે કે લીધા હતા. પ્રશ્ન પાંચ, કયા દેશે? દોસ્તો, ડાયરેક્ટ જ જવાબ આવી ગયો છે, એટલે કે દોસ્તો આપણે આગળનું પેમ્પલેટ ભૂલાઈ ગયું લાગે છે. તો દોસ્તો આપણે જોઈ લેવી, કયા દેશે રાતા સમુદ્રની આજુબાજુના પ્રદેશો, એટલે કે આજુબાજુના આફ્રિકન પ્રદેશો કબજે કર્યા? તો દોસ્તો ઇટાલી દેશોએ. દોસ્તો, ઇટાલી દેશે રાતા સમુદ્રની આજુબાજુના આફ્રિકન પ્રદેશો કબજે કર્યા હતા. પ્રશ્ન છ, વર્સેલ્સની સંધિ પ્રમાણે જર્મનીએ ફ્રાન્સને પોતાનો કયો પ્રદેશ આપ્યો હતો? તો દોસ્તો આન્સર આવશે ઓપ્શન સી, રૂહર પ્રાંત. દોસ્તો, વર્સેલ્સની સંધિ પ્રમાણે જર્મનીએ ફ્રાન્સને પોતાનો રૂહર પ્રાંત પ્રદેશ, એટલે કે રૂહર પ્રાંતનો જે પ્રદેશ છે તે આપ્યો હતો. પ્રશ્ન સાત, કયા દેશોમાં રાજકીય એકીકરણ થયું હતું? તો દોસ્તો આન્સર આવશે ઓપ્શન બી, જર્મની અને ઇટાલી દેશોમાં. દોસ્તો, જર્મની અને ઇટાલી દેશોમાં રાજકીય એકીકરણ થયું હતું. પ્રશ્ન આઠ, આધુનિક વિશ્વની એ જ હૃદયદ્રાવક અને અવિસ્મરણીય ઘટના કઈ છે? તો દોસ્તો આન્સર આવશે ઓપ્શન બી, પ્રથમ વિશ્વયુદ્ધ. દોસ્તો, આધુનિક વિશ્વની એ જ હૃદયદ્રાવક અને અવિસ્મરણીય ઘટના પ્રથમ વિશ્વયુદ્ધની ઘટના છે. પ્રશ્ન નવ, ફ્રેન્કફર્ટની એટલે કે ફ્રેન્કફર્ટની સંધિમાં ફ્રાન્સે કયા પ્રદેશો ગુમાવ્યા હતા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, આલ્સેસ અને લોરેન્સના પ્રદેશો. લોરેન્સના એટલે કે આલ્સેસ અને લોરેન્સના પ્રદેશો ફ્રેન્કફર્ટની સંધિમાં ફ્રાન્સે ગુમાવ્યા હતા. પ્રશ્ન દસ, કયા જર્મન લેખકે યુદ્ધને પવિત્ર કાર્ય ગણાવ્યું હતું, એટલે કે ગણાવ્યું છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, નિત્સે. દોસ્તો, નિત્સે નામના જર્મન લેખકે યુદ્ધને પવિત્ર કાર્ય ગણાવ્યું છે. પ્રશ્ન અગિયાર, બાવીસ જાન્યુઆરી ઓગણીસો પાંચના રવિવારના દિવસે કોના નેતૃત્વ નીચે રશિયામાં વિશાળ સરઘસ કાઢવામાં આવ્યું હતું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, ફાધર ગેપોન નામના પાદરીના નેતૃત્વની નીચે. એટલે કે દોસ્તો, બાવીસ જાન્યુઆરી ઓગણીસો પાંચના રવિવારના દિવસે ફાધર ગેપોન નામના પાદરીના નેતૃત્વ નીચે રશિયામાં વિશાળ સરઘસ કાઢવામાં આવ્યું હતું. પ્રશ્ન બાર, ફ્રાન્સ અને ઓસ્ટ્રિયા. દોસ્તો, ઓસ્ટ્રેલિયાની ઓસ્ટ્રિયાની પ્રદેશ ભૂખનો શિકાર કયા રાષ્ટ્રો બન્યા હતા, એટલે કે કયા દેશો બન્યા હતા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, ઇટાલી અને જર્મની રાષ્ટ્રો. દોસ્તો, ફ્રાન્સ અને ઓસ્ટ્રિયાની પ્રદેશ ભૂખનો શિકાર ઇટાલી અને જર્મન રાષ્ટ્રો બન્યા હતા. પ્રશ્ન તેર, યુરોપમાં ઉગ્ર રાષ્ટ્રવાદ અને સમાજવાદનો પ્રણેતા કોણ હતો? તો દોસ્તો, ખાસ યાદ રાખજો, આના આન્સર આવશે ઓપ્શન સી, જર્મન સમ્રાટ કેસર વિલિયમ બીજો. યુરોપમાં ઉગ્ર રાષ્ટ્રવાદ અને સમાજવાદનો પ્રણેતા જર્મન સમ્રાટ કેસર વિલિયમ બીજો હતો. પ્રશ્ન ચૌદ, ઓગણીસમી સદીના અંતમાં કયા બે દેશો વચ્ચે તીવ્ર આર્થિક સ્પર્ધા થઈ? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, જર્મની અને ઇંગ્લેન્ડમાં. દોસ્તો, ઓગણીસમી સદીના અંતમાં જર્મની અને ઇંગ્લેન્ડ દેશો વચ્ચે તીવ્ર આર્થિક સ્પર્ધા થઈ હતી. પ્રશ્ન પંદર, પ્રથમ વિશ્વયુદ્ધ માટે કયા રાષ્ટ્રોને જવાબદાર ગણવામાં આવ્યું? દોસ્તો, ખાસ યાદ રાખજો, આના આન્સર આવશે ઓપ્શન ડી, જર્મનીને. દોસ્તો, પ્રથમ વિશ્વયુદ્ધ માટે જર્મની રાષ્ટ્રને જવાબદાર ગણવામાં આવ્યું હતું. પ્રશ્ન સોળ, પ્રથમ વિશ્વયુદ્ધને અંતે કઈ સંધિ કરવામાં આવી? દોસ્તો, વેરી મોસ્ટ આઈએમપી પ્રશ્ન, આના આન્સર આવશે ઓપ્શન એ, વર્સેલ્સની સંધિ. પ્રથમ વિશ્વયુદ્ધને અંતે વર્સેલ્સની સંધિ કરવામાં આવી હતી. પ્રશ્ન સત્તર, કોના લશ્કર સામે જર્મન લશ્કર ટકી શક્યું નહીં? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, અમેરિકાના લશ્કર સામે. દોસ્તો, અમેરિકાના લશ્કર સામે જર્મન લશ્કર ટકી શક્યું નહોતું. પ્રશ્ન અઢાર, પ્રથમ વિશ્વયુદ્ધને અંતે રાષ્ટ્રસંઘની સ્થાપનામાં કોનું વિશેષ યોગદાન હતું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, અમેરિકાના પ્રમુખ વુડ્રો વિલ્સનનું. દોસ્તો, પ્રથમ વિશ્વયુદ્ધને અંતે રાષ્ટ્રસંઘની સ્થાપનામાં અમેરિકાના પ્રમુખ વુડ્રો વિલ્સનનું યોગદાન હતું, એટલે કે વિશેષ યોગદાન હતું. પ્રશ્ન ઓગણીસ, પ્રથમ વિશ્વયુદ્ધની શરૂઆત ક્યારે થઈ હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, અઠ્યાવીસ જુલાઈ ઓગણીસો ચૌદના રોજ. દોસ્તો, ખાસ યાદ રાખજો, તારીખ ખાસ યાદ રાખજો, હાલની પરીક્ષામાં તારીખો બહુ પૂછાય છે. પ્રથમ વિશ્વયુદ્ધની શરૂઆત અઠ્યાવીસ જુલાઈ ઓગણીસો ચૌદના રોજ થઈ હતી. પ્રશ્ન વીસ, નીચેનામાંથી કયું મોટું રાષ્ટ્ર રાષ્ટ્રસંઘમાં જોડાયું ન હતું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, અમેરિકા. દોસ્તો, અમેરિકા મોટું રાષ્ટ્ર છે જે રાષ્ટ્રસંઘમાં જોડાયું ન હતું.
પ્રશ્ન એકવીસ, પ્રથમ વિશ્વયુદ્ધના બીજ કઈ સંધિમાં રોપાયા હતા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, ફ્રેન્કફર્ટની. પ્રથમ વિશ્વયુદ્ધના બીજ ફ્રેન્કફર્ટની સંધિમાં રોપાયા હતા. પ્રશ્ન બાવીસ, નીચેનામાંથી કયું મોટું રાષ્ટ્ર રાષ્ટ્રસંઘમાં સ્થાન મળ્યું ન હતું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, રશિયાને. દોસ્તો, નીચેનામાંથી રશિયા દેશને રાષ્ટ્રસંઘમાં સ્થાન નહોતું મળ્યું. દોસ્તો, અમેરિકાએ જોડાણું નહોતું અને આને સ્થાન મળ્યું નહોતું. પ્રશ્ન ત્રેવીસ, કઈ ક્રાંતિ વિશ્વના ઇતિહાસની એક અગત્યની ઘટના ગણાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, રશિયન ક્રાંતિ. દોસ્તો, રશિયન ક્રાંતિ વિશ્વના ઇતિહાસની એક અગત્યની ઘટના ગણાય છે. પ્રશ્ન ચોવીસ, ફ્રાન્સને ઈસવીસન અઢારસો એકોતેરની ફ્રેન્કફર્ટની સંધિ કરવી પડી કારણ કે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, કારણ કે સેડાનના યુદ્ધમાં જર્મનીની સામે ફ્રાન્સનો પરાજય થયો હતો. દોસ્તો, ફ્રાન્સને ઈસવીસન અઢારસો એકોતેરની ફ્રેન્કફર્ટની સંધિ કરવી પડી હતી કારણ કે સેડાનના યુદ્ધમાં જર્મની સામે ફ્રાન્સનો પરાજય થયો હતો. પ્રશ્ન પચીસ, વેર્સેલ્સની સંધિ કયા દેશો માટે અન્યાયી હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, જર્મની દેશ માટે. દોસ્તો, વર્સેલ્સની સંધિ જર્મની દેશ માટે અન્યાયી હતી. પ્રશ્ન છવ્વીસ, પ્રથમ વિશ્વયુદ્ધમાંથી રશિયા શા માટે ખસી ગયું હતું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, ઈસવીસન ઓગણીસો સત્તરમાં રશિયામાં ક્રાંતિ થઈ હતી. દોસ્તો, પ્રથમ વિશ્વયુદ્ધમાં રશિયા શા માટે ખસી ગયું હતું? તો ઈસવીસન ઓગણીસો સત્તરમાં રશિયામાં ક્રાંતિ થઈ હતી. પ્રશ્ન સત્યાવીસ, બાવીસ જાન્યુઆરી ઓગણીસો પાંચના દિવસે રશિયાના ઇતિહાસમાં, તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, લોહિયાળ રવિવાર તરીકે ઓળખવામાં આવે છે. બાવીસ જાન્યુઆરી ઓગણીસો પાંચના દિવસને રશિયાના ઇતિહાસમાં લોહિયાળ રવિવાર તરીકે ઓળખવામાં આવે છે. પ્રશ્ન અઠ્યાવીસ, પંદરમી સદીના અંતમાં સૌપ્રથમ કઈ પ્રજાએ આફ્રિકાના દક્ષિણ ભાગમાં સંસ્થાન સ્થાપ્યું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, ડચ. દોસ્તો, પંદરમી સદીના અંતમાં સૌપ્રથમ ડચ પ્રજાએ આફ્રિકાના દક્ષિણ ભાગમાં સંસ્થાન સ્થાપ્યું હતું. પ્રશ્ન ઓગણત્રીસ, રશિયા અને જાપાન વચ્ચે ક્યારે યુદ્ધ થયું હતું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, ઈસવીસન ઓગણીસો ચાર ઓગણીસો પાંચમાં. રશિયા અને જાપાન વચ્ચે ઈસવીસન ઓગણીસો ચાર અને પાંચની વચ્ચે યુદ્ધ થયું હતું. પ્રશ્ન ત્રીસ, ઓગણીસમી સદીમાં કયા દેશે એશિયા અને આફ્રિકામાં વિશાળ સામ્રાજ્ય સ્થાપ્યું હતું? તો દોસ્તો, આ આવે છે ઇંગ્લેન્ડ, એટલે કે ઓપ્શન બી, ઇંગ્લેન્ડ દેશે. ઓગણીસમી સદીમાં ઇંગ્લેન્ડ દેશે એશિયા અને આફ્રિકામાં વિશાળ સામ્રાજ્ય સ્થાપ્યું હતું. દોસ્તો, આ અંગ્રેજો આપણી ઉપર રાજ કરી ગયા તે. પ્રશ્ન એકત્રીસ, બેલ્જિયમના રાજા લિયોપોલ્ડે આફ્રિકાના કયા પ્રદેશો કબજે કર્યા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, કોંગોના. દોસ્તો, બેલ્જિયમના રાજા લિયોપોલ્ડે આફ્રિકાના કોંગો પ્રદેશો કબજે કર્યા હતા, એટલે કે કોંગોના પ્રદેશો કબજે કર્યા હતા. પ્રશ્ન બત્રીસ, રશિયાની જારશાહીની નબળાઈ ખુલી ગઈ કારણ કે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, જાપાન સાથેના યુદ્ધમાં રશિયાની હાર થઈ ગઈ.
દોસ્તો, રશિયાની જારશાહીની નબળાઈ ખુલી ગઈ, કારણ કે જાપાન સાથેના યુદ્ધમાં રશિયાની હાર થઈ ગઈ હતી. પ્રશ્ન તેત્રીસ, શાના વેપારના કારણે ઇંગ્લેન્ડ અને ચીન વચ્ચે યુદ્ધો થયા હતા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, અફીણના લીધે. દોસ્તો, ચાના લીધે નહીં, ખાસ યાદ રાખજો, આમાં ઘણા બધા વિદ્યાર્થીઓ ભૂલ કરતા હોય છે, અફીણના લીધે. અફીણના કારણે ઇંગ્લેન્ડ અને ચીન વચ્ચે યુદ્ધો થયા હતા. પ્રશ્ન ચોત્રીસ, નેધરલેન્ડ્સ, બેલ્જિયમ અને લક્ઝમબર્ગ પર કયા રાષ્ટ્રોની સત્તા હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, સ્પેનની. દોસ્તો, ખાસ યાદ રાખજો, નેધરલેન્ડ્સ, બેલ્જિયમ અને લક્ઝમબર્ગ પર સ્પેન રાષ્ટ્રની સત્તા હતી. તો દોસ્તો, અત્યારે આપણે ધોરણ નવ સામાજિક વિજ્ઞાનના બીજા પાઠના ચોત્રીસ મોસ્ટ આઈએમપી પ્રશ્નો પૂરા કર્યા. દોસ્તો, આ ચોત્રીસ મોસ્ટ આઈએમપી પ્રશ્નો તમે બેથી ત્રણ વખત જોઈ નાખજો, એટલે મારા ખ્યાલથી આમાંથી જો કોઈ પણ પ્રશ્ન પૂછાણો તો તમારે કોઈ દી વાંધો નહીં આવે, એટલે કે તમારે પરીક્ષામાં આમાંથી જ પૂછાશે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા. કેમ કે દોસ્તો, આ પાઠમાંથી આપણે જેટલા પ્રશ્નો બનતા હતા તેટલા આપણે લઈ લીધા છે. અને દોસ્તો, આવી જ રીતે હવે આપણે ત્રીજા પાઠના પ્રશ્નો જોવાના છે, એટલે તમે એ પ્રશ્ન ન જોવાનું ચૂકાય એટલા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને થોડો સપોર્ટ કરજો અમને, વિડીયોને લાઇક કરી દેજો અને શેર પણ કરી દેજો. ચાલો દોસ્તો, મળીએ બીજા વિડીયોમાં. હા દોસ્તો, અને જો કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટ કરીને જણાવજો, તમને જરૂર જવાબ જરૂર દઈશ. ચાલો દોસ્તો, મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.